જી, આજરોજ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે? કઈ જગ્યા ઉપર રાખવામાં આવ્યો છે?
આજનો કાર્યક્રમ ચતુર્થ જીવનસાથી પસંદગી મેળો અને સમૂહ લગ્નનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આ કાર્યક્રમ લાલબાગ અતિથિ ગૃહમાં રાખવામાં આવેલો છે. આ કાર્યક્રમ 4.5 ચોકડા જનક્ષત્રિય ઉત્કર્ષ મંડળ દ્વારા આયોજિત કરવામાં આવેલો છે. આ કાર્યક્રમની અંદર દીકરા દીકરીઓ અપરિણિત છે એ લોકો માટેનો આ કાર્યક્રમ છે અને એક સમૂહ લગ્ન છે. આ કાર્યક્રમના પ્લેટફોર્મ ઉપર એક બીજા એકત્રિત થાય અને દીકરા દીકરીઓ પોતાનો પરિચય આપે અને સમાજને એક સુંદર મેસેજ પાસ થાય.
કેટલા જોડા પહેરવા માટે કરવામાં આવ્યું છે ને?
આ કાર્યક્રમ અમે પ્રથમ સમૂહ લગ્ન પ્રથમ વખત કરી રહ્યા છે, એટલે આ વખત અમને એક જ જોડાની સફળતા મળેલી છે. આગામી કાર્યક્રમ માટે વિશેષ મહેનત કરી અને આગામી જે કંઈ જોડા આવે તો તે અમે એ કરીશું.
આપનો પરિચય?
હું યોગેશ ચૌહાણ, જનક્ષત્રિય ઉત્કર્ષ મંડળ પ્રમુખ.